Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ ચોવીસ. હનુમાન સમ નહીં બડ ભાગી, નહીં કો રામ ચરણ અનુરાગી. હનુમાન ચાલીસાના ચાલીસ ચોપાઈઓ અને ત્રણ દોહાઓના માધ્યમે આપણે સંવાદ ગઈકાલે જ પરિપૂર્ણ કર્યો, પણ એમાં એક ચોપાઈ છે કે જેના પર પ્રકાશ પાડવો પરમ આવશ્યક છે, અને એ ચોપાઈ કે જેની અંદર એકદમ ગૂઢાર્થવાળી વાત ગોસ્વામીજી મને તમને બતાવે છે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. કે તો છેલ્લા ત્રેવીસ દિવસથી આપણે જે તત્વ પર ચર્ચા વિચારણા કરીએ છીએ, તાત્વિક સાત્વિક સંવાદ થઈ રહ્યા છે, તત્વ મને તમને શું પ્રદાન કરે છે એનો એક શબ્દ છે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. કે શ્રી હનુમંત તત્વ અષ્ટ સિદ્ધિઓ અને નવ નિધિના દાતા છે, અર્પણ કરનારા છે. તો બસ આજના આ સંવાદમાં અષ્ટ સિદ્ધિઓમાંની ચાર સિદ્ધિઓની આપણે તાત્વિક સાત્વિક સંવાદ કરવાના છીએ. પણ યાદ રહે, પહેલા જ મેં ચોપાઈમાં શબ્દ પ્રયોગ સ્વામીજીના જે છે ગાયા છે, હનુમાન સમ નહીં બડ ભાગી, કે આખા જગતમાં HanumanJi જેવું કોઈ બળભાગી નથી, કારણ કે ભગવતી જાનકીના આશીર્વાદ પ્રાપ્ત થયા છે કે હે હનુમાન, તમે અષ્ટ સિદ્ધિને પામો, નવ નિધિને પ્રાપ્ત કરો. અને એટલા માટે એ આશીર્વાદના પરિણામે શ્રી HanumanJi મને અને તમને અષ્ટ સિદ્ધિ અને નવ નિધિઓ અર્પણ કરી રહ્યા છે. તો આવો હવે સ્ટેપ બાય સ્ટેપ અષ્ટ સિદ્ધિઓ કઈ કઈ છે એના પર ચર્ચા વિચારણા કરીએ અને આજે ચાર સિદ્ધિઓને સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલી સિદ્ધિ છે અણિમા. બરોબર નામ યાદ રહે, અણિમા. અણિમાનો મતલબ થાય કે શ્રી HanumanJi પાસે એક એવી શક્તિ કે એ જ્યારે ધારે ત્યારે પોતાના શરીરને એકદમ નાનું બનાવી શકે. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા. આ ચોપાઈના માધ્યમે જાણી શકાય કે શ્રી HanumanJi પાસે એક એવી શક્તિ છે કે પોતાના શરીરને ધારે ત્યારે નાનું કરી શકે. એટલે પહેલી સિદ્ધિ છે અણિમા. પછી બીજી સિદ્ધિ છે મહિમા. મહિમા એટલે શ્રી HanumanJi મહારાજ ધારે ત્યારે પોતાના શ્રી વિગ્રહને વિશાળ મહાકાય બનાવી શકે છે. એટલે કે અણિમાથી તદ્દન વિપરીત. રામચરિત માનસના પ્રસંગોના આધારે કહી શકાય કે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ત્યારે શ્રી હનુમાનજીએ પોતાના શરીરને એકદમ પર્વત સમાન રૂપ ધારણ કરાવ્યું છે. અહીંયા તો ચોખ્ખો શબ્દ આપ્યો છે, મહિમા એટલે એટલું બધું વિશાળ રૂપ કે આખા બ્રહ્માંડ જેવું રૂપ ધારણ ભગવાન રાઘવના પરમ ભક્ત શ્રી હનુમાનજી કરી શકે છે. ઘણા બધી ચોપાઈઓ છે. કનક બુધરાકાર શરીરા, કનક બુધરા જાણે સોનાનો પર્વત ઊભો થયો એવું રૂપ ધારણ કર્યું છે. એટલે પહેલી અષ્ટ સિદ્ધિઓમાંની પહેલી સિદ્ધિ છે અણિમા, બીજી મહિમા, ત્રીજી છે ગરિમા. એટલે કે પોતાના શરીરને અત્યંત ભારે બનાવવાની શક્તિ શ્રી હનુમાનજીમાં છે. કથા પ્રસંગોથી આપણે બહુ સારી રીતે પરિચિત છીએ કે જ્યારે જ્યારે આવશ્યકતા હોય ત્યારે શ્રી હનુમાનજી પોતાના શરીરને એકદમ ભારે, એકદમ વજનવાળું બનાવી શકે. અને ચોથી અષ્ટ સિદ્ધિઓમાંની સિદ્ધિ એટલે લઘિમા. અને લઘિમાનો સીધો ને સાદો મતલબ થાય છે કે જેમ કોઈ પક્ષીના પીછાનું વજન છે, બસ એટલા વજનવાળા શ્રી હનુમાનજી મહારાજ થઈ શકે છે. મતલબ પોતાના શરીરને એકદમ હલકું બનાવી શકે એ છે હનુમંત તત્વ. તો અષ્ટ સિદ્ધિઓમાંની ચાર સિદ્ધિઓ અણિમા, મહિમા, ગરિમા અને લઘિમા. અણિમા એટલે પોતાના શરીરને એકદમ સૂક્ષ્મ બનાવે, મહિમા એટલે વિશાળકાય બનાવે, ગરિમા એટલે કે એકદમ વજનવાળું શરીર બને, અને છેલ્લે લઘિમા એટલે એકદમ હલકું પીછા જેટલું શરીર બની જાય. એમ આ અષ્ટ સિદ્ધિઓમાંની ચાર સિદ્ધિ. વળી પાછા બાકીની ચાર સિદ્ધિઓ માટે આવતીકાલે મળી રહ્યા છીએ. ત્યાં સુધી JaySiyaram, જય રાઘવ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી.